હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kala માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પ્રસંગોમાં બને તેવા એકદમ ચટપટા ગુજરાતી સેવ રોલ. જો તમે આજથી પહેલાં ક્યારેય ઘરે સેવ રોલ ના બનાવ્યા હોય તો એકવાર આ રીતે બનાવજો. એકદમ ક્રિસ્પી, કુરકુરા અને ચટપટા, ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
તો તેના માટે મેં અહીંયા લઈ લીધા છે બાફેલા બટેકા, વટાણા, ગાજર, આદુ મરચાંની પેસ્ટ અને બ્રેડ ક્રમ્બ. આ બધી મેઇન સામગ્રી છે. બાકીના આપણે મસાલા ઉમેરીશું. તો હવે એક પેનમાં અહીંયા એક નાની ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં થોડું અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. થોડું તતડી જાય એટલે આમાં આપણે થોડી ચપટી હિંગ ઉમેરીશું અને ત્યારબાદ આપણે ઉમેરી દેવાના છે ગાજર અને વટાણા, બંને ઉમેરી દઈશું. આને આપણે ખાલી બેથી ત્રણ મિનિટ માટે જ કૂક કરવાના છે, જેથી તેની કચાશ દૂર થઈ જાય અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો આપણે ફટાફટથી બેથી ત્રણ મિનિટ સુધી એક થોડા નરમ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડાવવાના છે. આમાં આપણે બીજા કોઈ મસાલા અત્યારે નહીં ઉમેરીએ, થોડા નરમ પડે ત્યાં સુધી રાખીશું. એકદમ મેં બાફ્યા નથી, થોડા રેગ્યુલર બાફાય એની કરતાં થોડા ઓછા રાખ્યા છે. અત્યારે થોડું પ્રેસ કરવું પડશે, પણ જો તમે વધારે પડતા બાફી લેશો તો બટેકા નરમ પડી જશે અને પછી રોલ સારા નહીં બને. એટલા માટે મેં અત્યારે અહીંયા વધારે સ્ટીમ નથી કર્યા. તો આપણે આ રીતે બધા જ બટાકાને કરી લઈશું. મેં અહીંયા અંદાજે પાંચસો ગ્રામ જેટલા બટાકા લીધા છે, તો તેને આ રીતે જ મેશ કરી લઈશું. થોડા અધકચરા રહેશે તો ચાલશે, ટેસ્ટ ખૂબ સરસ આવશે એનાથી. તો હવે આપણા ગાજર અને વટાણા સરસ તમે જોઈ શકો કે બેથી ત્રણ મિનિટમાં ચડી ગયા હોય એવું લાગી રહ્યું છે. તો તેને પણ આપણે એકવાર મેશરની મદદથી મેશ કરી લેવાના છે અધકચરા. આ રીતે વટાણાને તમે પહેલેથી ક્રશ કરીને પણ ઉમેરી શકો, પણ એકદમ ક્રશ નથી કરવાના, ખાલી તેને થોડા જ અધકચરા કરવાના છે. પાછું મિક્સ કરી લઈએ અને સરસ ક્રશ કરી લઈશું. આપણે એક બોલમાં તેને કાઢી લઈએ, જેથી તે ઠંડુ પણ ફટાફટથી થઈ જાય.
તો હવે સેમ બાઉલમાં આપણે બટાકા પણ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા આદુ મરચાં પીસીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. અહીંયા તમને પસંદ હોય તેટલા તમે આદુ મરચાં વધારે ઓછા લઈ શકો. ત્યારબાદ તેમાં આપણે હવે મસાલા કરી લઈશું, જેમાં ધાણા જીરું એક મોટી ચમચી જેટલું, ત્યારબાદ એક ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલી હળદર. ત્યારબાદ ગુજરાતીઓને ખાંડ વગર તો ચાલે નહીં, એટલે થોડીક આપણે મીઠાશ ઉમેરીશું, જેથી કરી બધો ટેસ્ટ બેલેન્સ સરસ થઈ જાય. મીઠું સ્વાદ અનુસાર. ત્યારબાદ આપણે ઉમેરીશું ચાટ મસાલો અને થોડા ધાણા ભાજી, અને ત્યારબાદ છેલ્લે આપણે અડધું લીંબુનો રસ ઉમેરીશું. જો નાનું લીંબુ હોય તો તમારે આખું ઉમેરી દેવું, તમે તમારા ટેસ્ટ મુજબ ઓછું વધારે ઉમેરી શકો. તો હું અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરું છું. અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. બ્રેડ ક્રમ્સ આપણે અત્યારે બે ચમચી જેટલો ઉમેરીએ છીએ, પછી જરૂર પડશે તો આપણે વધારે ઉમેરીશું. અહીંયા તમે બ્રેડ ક્રમ્સની જગ્યાએ ચોખાના પૌવાનો પણ ઉપયોગ કરી શકો. તો હવે આપણે હાથેથી જ બધું સારી રીતે મેશ કરવાનું છે, જેથી સરસ મિક્સ થશે. અહીંયા તમારે ગાજર વટાણાનો હજી વધારે ઉપયોગ કરવો હોય તો કરી શકો, પણ આપણે બહાર બને એવા બનાવવા છે તો આપણે વધારે પડતો ઉપયોગ નહીં કરીએ. મેં અત્યારે થોડું ગાજર વધારે લીધું છે. અત્યારે ગાજર ખૂબ સરસ મળે છે, વટાણા પણ ખૂબ સરસ આવે છે, તો મેં અહીંયા બંને વસ્તુ થોડી થોડી વધારે લીધી છે. ખૂબ સરસ એવું મિક્સ થઈ ગયું છે. અહીંયા તમારે ટેસ્ટ કરી લેવું એકવાર, જો તમને કંઈ ઓછું લાગતું હોય અને એકદમ મસાલો જો ઢીલો લાગતો હોય તો અહીંયા બ્રેડ ક્રમ્સ વધારે ઉમેરવા. ક્યારેક ક્યારેક બટેકા થોડા ચીકણા આવે છે કે જે આપણે બાફીએ ત્યાર પછી એકદમ ચીકણો મસાલો થઈ જાય છે કે હાથ પણ અડાડવાનું મન નથી કરતું, તો ત્યારે આપણે બ્રેડ ક્રમ્સ વધારે ઉમેરવા અથવા તો ચોખાના પૌવા વધારે ઉમેરવા. તો અત્યારે આ મસાલો બનીને રેડી થઈ ગયો છે અને હું એક રીતે આ રીતે જોઉં તો તમે જોઈ શકો છો કે સરસ વળી રહ્યા છે. તો હવે આપણે અહીંયા બીજી સાઈડ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને હવે આપણે આના રોલ વાળી લઈશું. અહીંયા દોઢ ચમચી જેટલો કોર્નફ્લોર લઈ અને તેની સ્લરી આ રીતે પાતળી એકદમ સ્લરી બનાવી લીધી છે. અને ત્યારબાદ આપણે તેલવાળા હાથ અહીંયા કરી લીધા છે થોડા, જેથી આપણા હાથમાં બિલકુલ નહીં ચોટે. આ એક સરસ મજાની ટિપ્સ છે. આ રીતે તમને ગમે તેવા એક સરખા રોલ વાળવાના છે. તો આ રોલ્સ વાળી લીધો છે મેં અહીંયા. તો આપણે પહેલાં પાંચ સાત રોલ તૈયાર કરી લઈશું આ રીતે.
હાથમાં ચોટે એવું લાગે તમને તો પાછું થોડું તેલ તમારે લગાવી લેવું. આ રીતે બધા એક સરખા તમને જેટલા રોલ અત્યારે જોઈતા હોય એટલા તમારે બનાવી લેવા. કેટલા સરસ રોલ વળી રહ્યા છે આપણા. તો હવે મેં અહીંયા સાતેક જેટલા અંદાજે રોલ વાળીને તૈયાર કરી લીધા છે. તો હવે રોલને આપણે સાઈડમાં રાખીશું અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે સેવૈયા, બજારમાં જે આ રીતની સેવૈયા મળે છે તે જ લીધી છે મેં અહીંયા. તો આ સ્પેશિયલ આમાં યુઝ થાય છે, તો આને આપણે થોડી બ્રેક કરી જો આ રીતે આપણે કરી દેવાની છે. મેં સેવૈયાને બ્રેક કરી લીધી છે આ રીતે. તો હવે આપણે કોર્નફ્લોરની સ્લરી લઈશું, તેમાં આ રીતે એકવાર ડુબાડી અને આને આપણે આ રોલને આપણે સેવૈયામાં ઉમેરી દઈશું અને સારી રીતે સેવૈયાથી કોટ કરી લેવાનો છે આ રીતે આપણે. પછી આ રીતે કરી લેવું. જો ખૂબ સરસ એવો રોલ અહીંયા બની ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધા જ રોલને કરી લેવાનું છે આ રીતે સ્લરીમાં ડુબાડી. સ્લરી વધારે પડતી ઘાટી પણ નથી રાખી, તમને જો વધારે રાખવી હોય તો તમે રાખી શકો. આ રીતે આ રીતે આમાં લપેટી લેવું, એકવાર રગદોળી દેવું, જેથી કરી બધી સેવૈયા ચોંટી જાય. તો આ રીતે હું બધા જ રોલ તૈયાર કરી લઉં છું. આ બધા સરસ સેવ ચોંટી રહી છે આ રીતે. મારા સેવ લગાવીને રોલ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને તળી લેવાના. તો તેલ ગરમ સરસ થઈ ગયું છે, તો આપણે એમાં એક રોલ ઉમેરીને જોઈ લઈએ. તેલ સરસ મીડિયમ ગરમ હતું અને આપણે તમે જોઈ શકો છો કે કઈ રીતે દેખાઈ રહ્યા છે સરસ. આપણે બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના જ છે. જો કેટલો સરસ કલર આવી ગયો છે આપણો. તો તેને આપણે કાઢી લઈશું. તો એ જ રીતે આપણે બીજા રોલ પણ ઉમેરી દેવાના છે.
કેટલા સરસ દેખાઈ રહ્યા છે. જો, આ પણ તૈયાર છે. તો હવે આપણે બીજા રોલ ઉમેરી દઈશું. તો એકદમ મીડિયમ તાપે આપણે તેને ફ્રાય કર્યા છે અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થઈ ગયા છે અહીંયા. તો હવે આપણે તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અડધા રોલ અહીંયા બનાવીને તૈયાર કરી લીધા છે. તો કેટલા સરસ લાગી રહ્યા છે. અવાજ પણ તમને આવી જ રહ્યો હશે. એકદમ ક્રિસ્પી કુરકુરા બન્યા છે. તો હું તમને એક બતાવું. જો, કેટલા સરસ ક્રિસ્પી છે. તો આમાંથી હું તમને એક પીસ તોડીને પણ બતાવું. જો ફ્રેન્ડ, કેટલા સરસ અંદરથી પણ દેખાઈ રહ્યા છે અને ખૂબ સરસ એવા ચડી ગયા છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા સરસ મજાના સેવ રોલ. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો તેને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું.
તો ચાલો ટેસ્ટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ ક્રંચ આવ્યો છે, એકદમ સુપર ટેસ્ટી બન્યા છે. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
તો ફરી મળીશું નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.